મારે જ મહેનત કર્યા વિના જ જોતું છે, મને તો આવું વાડીને કામ કરવું ગમે નહીં.
તો મહેનત કર્યા વગર જોતું હોય ને તારે તો મહેનત વગર શું મળે હું તને કહું.
હા,
મારા મમ્મી છે ને એ કેટલી મહેનત કરે, મેં એને કેટલી વાર ના પાડી કે તમારે વાડીએ ના આવવું, પણ આ બાયું છે ને એ પરાયણે મોકલે કબા.
હેલો ફ્રેન્ડ, જય માતાજી મિત્રો, કેમ છો બધા મજામાં? અને હું પણ મજામાં છું. તો તમારું સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. તો આવી જ અમારી યુટ્યુબ ફેમિલી અમારી વાડીએ તુરિયા પારવા. તો જો અમારા તુરિયા થઈ ગયા છે એવડા મોટા મોટા, અને અમે બીએસસી પારવા.
એટલે એમાં એવું છે કે એને પાડતા નથી આવડતું, પણ આ ફર્સ્ટ ટાઈમ પાડવા આવી છે. હવે કેવું પાડે એ હું તમને હમણાં દેખાડું. જોઈએ,
તો મને જ ના આવડતું, લઈ લ્યો ને હાથે દાંતડી આવી લ્યો.
જો જો દાંતડી હાંકતાય નથી આવડતું,
જો આમ આવડે મને પારતા.
એમ લોંદા ઉડાડવાના હોય.
એ આ છે ને આવડતું હોય ને તોય ન કામ કરે, નકર તમે છે ને કામ જ કરાવ્યા કરો.
કામ તો કરવું જ પડે ને, કામ કર્યા વગર આ દુનિયામાં કોઈને કાંઈ મળે છે? મહેનત કર્યા વગર શું મળે કે તો મને?
મારે જ મહેનત કર્યા વિના જ જોતું છે, મને તો આવું વાડીને કામ કરવું ગમે નહીં.
તો મહેનત કર્યા વગર જોતું હોય ને તારે તો મહેનત વગર શું મળે હું તને કહું.
હા, માર વાહર તો સારું, મેં કીધું માર એમ કે હો.
વાહર. હા, મારે મળે જોતા હોય તો એ મળે.
ના ના હો, કામ તો કરવું જ પડે. અને જો વાડીનું કામ કરવી એટલે ખાવાની પણ બહુ મજા આવે, કારણ કે ભૂખ જ એટલી લાગે. હું આમાં વાડીનું કામ રૂક ને એટલું બળનું, એટલે હાલો બેહવું ન હું પછી બેઠી બેઠી વાતો કરવા મળું.
મહેનત વગર વાડીનું કામ છે ને એ બહુ એટલે બહુ મહેનત વાળું. તમે જો આખો દી કામ કર્યું હોય ને તો તમે સાંજે ઘેરે જાઓ ને એટલે એક રોટલો તો ઉપાડી જ લ્યો, એક રોટલા વગર હાલે જ નહીં કે નહીં? હા, અમારે આ છે ને ડેઈલી કામ કરવા કારક વાડી આવે ને તો બે રોટલા ખાય.
હા,
અને હું આપણે કાંઈ કામ કરવાનું હોય નહીં, આપણે મોજેલા માણા, આપણે છે જલસા. કામ વાળું બધું આને આપણે હોપી દીધેલું છે વાડીનું કાં.
તો તમે કોકને હું સલાહ આપો છો, કામ કરવું જ પડે, કામ કર્યા વગર કઈ મળે નહીં,
એટલે મેં તો આ બધું કરેલું છે જિંદગીમાં, લાઈફમાં, પણ તને આ બધું સંઘર્ષ જે છે ને એ સમજાવવું છે કે દુનિયામાં કાંઈ મહેનત વગર ન મળતું. આ જમીનમાં આપણે મહેનત કરવી ને તો એનું ધરતી માતા આપણને આપે છે ડબલ કરીને. હું હા,
એનું ફળ એમ એ તો કરે, કરવી તો મળે, નકર કાંઈ ન મળે. આમ જોવાય અમારે પડખે અમારે હાહુમાં ગઢા છે તોય કામ કરે, તમે તો જુવાન છો તોય કામ ન કરતા.
તે પણ તમને બધું લાવ્યા શું કરવા? એને કામ કરવાની જરૂર ન પડે જો તમે કામ કરતી હોય ને તો. હું એલા એલા
તે કઈ બેહવાનું ન હોય, બધા એને હાથ હાથ કામ કરવાનું હોય.
તો મારા મમ્મી છે ને એ કેટલી મહેનત કરે, મેં એને કેટલી વાર ના પાડી કે તમારે વાડીએ ના આવવું, પણ આ બાયું છે ને એ પરાયણે મોકલે કબા. કામ કામ મારા મમ્મીને કામ કરવું જ નથી, પણ આ છે ને આ કોઈ બાયું કામ કરે કરતી ના ને એટલે મારા મમ્મીને હજી આવવું પડે. જો એટલી ઉંમર છે તોય.
જા બે મા દીકરો ભેગા થાય ને એટલે મારી જ કાપતા હોય હો, હું તો જો જાઉં છું ઘરે.
હશે જ ને, છોકરા નાના.
હા હા,
હા, એ વાત તમારે સાચી. છોકરા નાના છે ત્યાં સુધી એનું બાનું મોઈ ગયું કે અમારા છોકરા નાના છે એમ ખબર, પછી ક્યાં જાહો?
જો તમે મારે ફેર ન તણાય ને એટલે આજ છે ને મારા મમ્મી ને શેરો ખવડાવશે, તમે ખાજો બાધા.
હું વાત કરે છે, શેરો કરવાનો છે આજ?
હા,
તો મને ખવડાવજે ને, મને શેરો બહુ ભાવે.
ના ના, તમે તો આગળ મારું કાપતા હતા ને.
આમ જો આમ જો આમ જો, સોરી સોરી સોરી, બહુ બહુ કામ કરે હો આ છે ને, બહુ કામ કરે વાડીનું, ભૂગા કાઢ નાખે. આ તો હું ખોટું ખોટું કહેતો તો બે ઘડી મજાક, બાકી આ કામ બહુ એટલે બહુ કરે.
ના ના હોય ફોન લાવવાના આવું આઘા વાલો ન કરે.
કા
આજ તો મને દાંત ચડશે ને તો હું દાંતડી મારી લઈશ.
હે, આ મારી મમ્મી હારે છે હો ને, ખબર ખબર પડી જાય પાછી.
હા, તે ખબર છે ને આગળ કોની ફેર તણાવી?
હા હા, લે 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 લે, જો મમ્મી શું કે તું દાંતરી મારીને ક્યાં જાય? શું
ખેતર બાર દોડવા મળીશ કેમ?
ખેતર બાર ધોડા મળે તો એમ ટુ વ્હીલ લઈને વાહે આવશે, કાઢ નાખશે ભૂકા કાબા.
અરે તે
હા, લે લે લે, ડક્કા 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 ડક્કા.
મા દીકરો બે વાહે પડે ને તો બે ને ડોકા કાપી નાખું, ધડ બનાવી દઉં. હું કેવું માનો?
હે માનો ઝુકેગા નહીં કહી દે.
કેમ
बड़ा हरामी हो।
હા,
કેમ પણ અહીંયા મારો સાથીદાર માનું છે ને મારો બોડી.
અત્યારમાં કોમેડી થઈ ગઈ. મારી મમ્મી કે એને એમ કહેતો ઘેહોડા કોને કહેવાય, તો આને ઘેહોડા કોને કહેવાય ને એ નથી ખબર પડતી. બોલો,
તે તુરિયા અને ઘીહોડા તો અલગ અલગ નો આવે.
અલગ અલગ ન આવે, તુરિયા અને ઘેહોડા બંને એક જ કહેવાય. તમે કમેન્ટ કરીને કહેજો. આને હજી એ નથી ખબર કે તુરિયા અને ઘેહોડા બંને એક જ કહેવાય એમ.
તેમ તુરિયા શાક ખાઈ છે, ઘીહોડા ન ખાતા એટલે ન ખબર હોય.
આવું છે, આવું ભટકાઈ ગયું મને, શું કરવું?
પસ્તાણા ને
પસ્તાવો તો હવે ઘણો થાય, પણ એનો કાંઈ ઈલાજ નથી. હવે તમારી પાસે કાંઈ ઈલાજ હોય તો કહેજો, બાકી તો હવે પસ્તાવાનો પાર નથી. પણ હવે હકાલી લેવું થોડું ઘણું, બધા એડજસ્ટ કરતા હોય એમ હું પણ એડજસ્ટ કરી લઈશ થોડો ઘણો, તમે કરતા દેશો કા?
મને કાંઈ ખબર ને હો, તમે શેતરાણા હોય તો હું વહી જાઉં.
ના ના ભાઈ, હવે હાલ છે.
મારા પપ્પાનું ઘર તમને ખબર જ છે કેટલું આઘું છે, એક જ ધાર ઉતરવાની છે ખાલી.
ના ના, હવે હાલ છે. ભગવાનને જે ગમ્યું એ ખરું, ભગવાન જે આપ્યું એ આપણને મંજૂર છે. એમાં પછી આપણે કાંઈ ન ઓલું કરાય, ખોટું ખોટું હકાલી લેવાય.
જે આપ્યું એમાં રાજી રહેવાનું હોય કા?
ફેમિલી આપણે હવે ઉપડ્યા છે એ ઘેરે, કેમ કે ટાઈમ થઈ ગયો છે હવે ઘેરે જવાનો. અને મારે તો ઘેરે જવું નહોતું, પણ આને બહુ ઉતાવળ હતી. શું કેવું છે?
ક્યાં શું કેવું છે? કેમ ઘરે જવાની મારે ઉતાવળ નથી, તમારે જ હતી. હું તો કામ કરતી હતી, તમે નહોતા કરતા ને એટલે જાઉં તો ઘરે.
એટલે આપણને છે ને બહુ ભૂખ લાગી હતી, કેમ કે ટાઈમ બહુ થઈ ગયો છે અને ભૂખ ઉંદેડા બહુ ખાવડે.
ઉંદેડાને દવા આપું?
ઉંદેડા હે તારી પાસે?
ઉંદેડા તમારે બહુ હોય ને પેટમાં તો હું દવા આપું ઉંદેડાની, ઉંદેડા મરી જાય એવી.
એટલે તું ખાલી ઉંદેડા મારવાની દવાની વાત કરે છે ને પછી
<laughs> તો એ તો ઉંદેડા જ મરી જાય ને, ઉંદેડાની જ દવા કહું છું હું તો.
તો ઠેક, નકર આ તો અત્યારના માણસો ભાઈ ભલું પૂછો, અત્યારે પોતાના પારકા ક્યારે બની જાય ને.
લે લે લે, આજ સવારમાં મેં શું કીધું? આજ વર્ષાવતરી છે અને હું વર્ષાવતરી હું લેવા રહું છું એ તમને નથી કીધું?
ના ના, એ તો કીધું. તો અત્યારે તમને ખબર જ છે બધાને કે જમાનો કેટલો ખરાબ છે, પોતાના ક્યારે પારકા બની જાય ને એનું કાંઈ નક્કી નહીં.
તો પછી
તો
એ બધા એક હરખા ન હોય હો પાછા, એમાં ફેર હોય ઘણો.
હે ના ના, આ તો બહુ ડાય છે, ડાય.
ડાયસું ને તો પછી
હા સારું, હાલો તો હવે આપણે જઈએ ફટાફટ ઘેરે.
આને તો ગાડી ઉપરથી ઉતરવાનું મન જ નથી થતું. હે
અમારે બેન જવાનું છે પાલતાણે.
હું લેવા? મારા હાટું નાસ્તો લેવા
ના ના, મંચુરિયન ને પાવભાજી ખાવા જવાનું છે મારે ને મારા ડકા નહીં, અમારે બંનેને જ જવાનું છે.
આયુષ આપણે નાના નાના બાળકો હમણાં જોવે છે હે ને.
હા, અને તમારે બધાને અમારા સબસ્ક્રાઈબર છે ને એને બધાને આવવું હોય તો હાલો, બાકી તને નથી લઈ જવાની થતી,
લે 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 લે, તો મન ન લઈ જા તો કાંઈ નહીં, મારા હાટું આ ઢીંગલી લઈ જા મારા હાટુથી.
એને નથી લઈ જવાની. અમારે ને આયુષને અમારા બાપ દીકરાને બંનેને જ જવાનું છે.
ખબર જ છે ને આજ બા મા દીકરો હતા એટલે મારી માથે ગુસ્સો જ કરે છે. હટ. ઘરે આવીને આપણે જોયું કે આવડા લોકો તો ક્યાં ગયા, આમ શું તાળું માર્યું
લે, ફરવા આવ્યા ગયા લાગે વિદેશ, કેમ લાગે?
બરોબર? હા, તમે તો ક્યાંય નથી લઈ જતા, એને લઈ જાય છે, એને તો જવા દ્યો.
હાસુ બોલ, હાસુ બોલ, ભગવાનનો ડર રાખ, હું તને ક્યાં ફરવા નથી લઈ ગયો.
એ હરિદ્વાર ગયા છે, તમને ખબર છે?
હે, કોણ કોણ હરિદ્વાર ગયું?
હા હા, મોટા ભાઈ ની, રસિકભાઈ ની.
ના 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 ના, હવે જાય ને તો મને કીધા વગર જાય જ નહીં. મારો મોટો ભાઈ છે, હું જાય તો મને કીધા વગર ન જાય.
લે, એ હરિદ્વાર ગયા તમને નથી ખબર? મને કીધું તું મારે જેઠાણીએ.
એટલે આપણને તો કેમ ન ક્યાં ગયા કેતો મને, આપણને કીધા વગર જાય જ નહીં.
એટલે કેમ અહીંયા આવ્યા મને ઠોહા મારવા?
અરે બાપા, આ ઉભરો લે લે લે,
એમાં અમે નાના મારવી નથી યાર, સોરી. પછી પાછા કેવું કે તારા પતિનું વ્રત રહેવાનું હતું ને.
એમાં એમ નહીં, આમ આમ બધા નહીં, બધા એમ થતું હશે કે આ બે જણા કેટલા બાધે આવડાને ભળતું નથી એવું લાગે. ખબર છે તને? બે જણાનો આમાં છે ને બધાય નહીં, આમાં બધાને શીખવાડે કે હારે સંગાતે કેમ રહેવું, બે જણા જીવન સાથી કોને કહેવાય, અને તો આવું બાંધવાનું શીખવાડે.
સાચી વાત છે. ના યાર છે ને મારી તો મારી યુટ્યુબ ફેમિલીને તો આવી મસ્તી બતાવી, નકર અમે તો કઈ મસ્તી કરતા જ નથી. અને અમારે તો બહુ જ પડે છે, કોઈ દિવસ અમે કોઈ દી બાજ્યા જ નથી, હે ને?
હમ.
તો સારું હાલો, અમારો વિડીયો પસંદ આવે વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.